મારા સપનાઓને. એક મિનિટ, એક મિનિટ.
તો દોસ્તો, સ્વાગત છે આજના વ્લોગમાં. આજે હું જવાનો છું અમદાવાદ, મારું પહેલું સોંગ રેકોર્ડ કરવા માટે. પહેલી વાર સ્ટુડિયોમાં જવાનો છું. કોઈ કંઈ આપણને એક્સપિરિયન્સ નથી કે કઈ રીતે સોંગ શૂટ થાય, શું છે. તો છેલ્લે સુધી જોતા રહેજો. હા, છેલ્લે સુધી જોતા રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે. અને આ છે રાહુલભાઈ, તો કુછ બોલના ચાહોગે? સુધી હું અહીંયાથી પહેલાં લુણાવાડા જઈશ, લુણાવાડાથી પછી અમદાવાદ જઈશ અમદાવાદ જઈશ તો લુણાવાડા ભાવેશ છે, પહેલાં ભાવેશને ત્યાંથી લઈશ, પછી ભાવેશને બસમાં બેસીને જઈશું અમદાવાદ. તો જોતા રહેજો છેલ્લે સુધી વ્લોગમાં, બહુ મજા આવશે. ના ના, હું ઘેર જ છું. જોતા રહેજો છેલ્લે સુધી. અત્યારે જો આઠ ને પચીસ થઈ છે. કાલે સવારે રેકોર્ડિંગ થશે, પણ અમે વિચાર્યું કે અત્યારના જતા રહીએ અમદાવાદ, પછી ક્યાંક રોકાઈ જશું હોટલમાં. પછી બીજા દિવસે સવારે દસ, અગિયાર, બાર જે પણ ટાઈમ હોય એ ટાઈમે ત્યાં જઈને સ્ટુડિયો પર જઈને રેકોર્ડિંગ કરી દઈશું. આ દાઢી બનાવી પણ ખોટી બનાવી દીધી, નથી બનાવવાનો વિચાર, પણ શું કરે યાર. અને એક બીજી વાત, તો બેગ નથી અમારી જોડે અમદાવાદ લઈ જવા માટે, તો આ થેલીમાં કપડાં ભર્યા છે. લુણાવાડાથી ભાવેશ બેગ લઈને આવશે, બેગમાં બધા કપડાં મૂકી દઈશું, પણ અત્યારે લુણાવાડા સુધી આ બેગમાં કપડાં લઈને જઈશ. જોતા રહેજો છેલ્લે સુધી, બહુ મજા આવવાની છે. તો રાહુલનું કહેવું એવું છે કે જે સ્ટુડિયો છે, શું આપણે જે જવાનું છું એ એ
લોકલ
લોકલ હશે, પણ એવું નથી, પ્રોફેશનલ સ્ટુડિયો છે. એકવાર સર્ચ કરજો, સુર સ્ટુડિયો પાલનપુર. આવી જાઓ, સુર સ્ટુડિયો પાલનપુર. મતલબ કે જે નરેશ ઠાકોરના સોંગ છે, ધ્વનિ પ્રોડક્શનના જેટલા પણ સોંગ છે એટલા બધા એમણે કમ્પોઝ કર્યા છે અને મ્યુઝિક પણ એમણે આપ્યું છે. તો સ્ટુડિયો એકદમ કમ્પ્લીટ છે. અને એક સોંગ રેકોર્ડ કરવાની પ્રાઇસ હું તમને નહીં કહું, કારણ કે પ્રાઇસ છે, મતલબ કે બરાબર છે પ્રાઇસ. એટલી પ્રાઇસમાં સોંગ કેવું મળે છે શું નહીં. હવે રેકોર્ડ થયા પછી અહીંયા મને દસ દિવસ પછી સોંગ આપશે, દસ કે પાંચ દિવસ પછી. પછી આપણે સોંગને સાંભળીશું કેવું છે શું છે, એના પછી આપણે બનાવીશું વીડિયો. વિડીયોમાં મારે એક મોડલની જરૂર છે, બે મોડલ, એક છોકરો ને એક છોકરી. તો કોઈને પણ ઇન્ટરેસ્ટ હોય આલ્બમમાં કામ કરવાનું તો કોન્ટેક્ટ કરજો મને.
ભાવેશભાઈ મળી ગયા છે અને આ વખત બનાવી છે, મારી જોડે આવતો નહીં સ્ટુડિયો પર.
મને નહીં જો ભાઈ, હવે ટાઈમ એ રીતનો એડજસ્ટ તને ખબર તો એના કે મેં દસ દાડાની રજા મેલેલી જ હતી ઓલરેડી આને હારું.
મારે એકલું એકલું જવું પડે રેકોર્ડિંગ કરવા. બોલો, ભાવ અમદાવાદ જવાનો, પણ અમારે ટાઈમ સેટ ના થયો, બે જણાના અલગ અલગ ટાઈમિંગ. મારે એને ટાઈમ સેટ ના થયો કે મારે ના થયો.
પર આવી ગયું મારા ટાઈમે, નકે આપણો પ્લાન હતો જ નહીં જવાનો તો.
કંઈ નહીં, ચલો મળીએ લુણાવાડા જઈને. પેલા ભાવેશને મળવા, ભાવેશ તો આવતો નથી હવે, બેમાંથી એક તો લીજીએ ગમે તે. તો દોસ્તો, મિત્રને જોઈ લો, ભાવેશ આવી ગયો છે, પણ આજે આવ્યો જોડે. હવે જવાના છીએ અમે અહીંયાથી. બસ લગભગ દસ મિનિટ થઈ આવી જશે બસ, હવે લગભગ દસ પંદર મિનિટમાં આવશે, તો બસની રાહ જોઈને બેઠા છીએ. મળી બસ? બોલ
ના.
ભાવો, જુઓ ઓનલાઈન સર્ચ કરીને બસ કે કોઈ છે કે નહીં એમ. નહીં આવતી?
ના,
રાહ જોઈએ, બસ મળી જાય તો સારું.
મળી જશે બે.
મળશે.
મળી જશે.
તો દોસ્તો, લુણાવાડા બસ સ્ટેન્ડમાં હતા, પણ બસ અમને મળી નથી, અફસોસની વાત છે. અને ભાવેશ સવારમાં જવાનો છે વહેલો અંબાજી, તો અમે વિચાર્યું કે પહેલાં અંબાજી જતા રહીએ, પછી અંબાજી માતાજીના દર્શન કરીએ.
દર્શન કરી.
એટલે મારું પેલું એ હતું કે તમારે અંબાજી આવવાનું, એ કંઈક લખેલું હશે, એટલે પહેલાં અંબાજી માતાજીના દર્શન કરીને પછી અમે જઈશું પાલનપુર.
હા,
તો જોતા રહેજો બ્લોગ છેલ્લે સુધી. અંબાજી પણ જઈશું, અંબાજીથી જઈશું પાલનપુર. જર્ની થોડીક લાંબી થવાની છે, પણ મજા જશું તો ખરા, પહોંચશું.
પણ જશે.
ચલો મળીએ. કશું કશું બોલવું નથી અત્યારે. હવે કેટલા વાગે?
અગિયાર કોઈ.
રાતના અગિયાર વાગ્યા છે અત્યારે. ભાવાની રૂમ પર સૂઈ જશું. સવારમાં કેટલા વાગે?
બે બે દિવસ.
બે અઢી વાગે નીકળશું અમદાવાદ અંબાજી. શું કરીએ, જોતા રહેજો.
જોતા રહેજો.
સવારના ત્રણ વાગીને અઢાર મિનિટ થઈ છે.
જાણે દોડવા માટે નીકળ્યા, ભરતી માટે.
હું ત્યાં જ નથી રાત્રે તો. અને સવાર પડી પાછા નીકળ્યા. ભાવનો ફોન આવ્યો. બધું કઈ રીતે સેટિંગ કર્યું તમને કઈ રીતે સમજાવું? શાંતિથી ટાઈમ હશે તો સમજાવીશ કઈ રીતે કર. પડી જતી ચાવી ભૂલી ગયો તો.
ના, કઈ તે નહીં.
રાકેશભાઈ આવી ગયા છે. આપણે વિડીયોમાં એમની સોંગમાં ખાસ જરૂર હતી એટલે એમને લઈને નીકળ્યા છીએ.
હા,
તમે વિચારશો હાડવા બધું કેવું ધૂ ધૂ થાય,
હું અમે એમ જ કહેતા હતા, રોજ હુતા હુતા એમ જ કહેતા, અમે બધા જોતા હતા કે કેને લઈએ.
એ તો રાકા તમે કીધેલું છે.
કીધેલું લે. પછી યાદ મેં ભૂરી વર્ષો અમે તો કમ્પ્લીટ લાગે.
એટલે મોનાલિસા જેવું કે.
<laughs>
સ્ટોરી હતી પસંદ કરી મેડમ.
ભાવો ઇકોમાં પેટ્રોલ પુરાવે છે, ડીઝલ ના ગેસ પુરાવે
આ પેલી ગોધરાની ખબર પેલી બિંદુ? હા, બિંદુ બિંદુ કમ્પ્લીટ મેચ થાય.
એ તો ગાંડા આવી જશે આપણી જોડે.
એવું એમ.
હા, દેખી દે
તો રાકેશનું કહેવું છે કે બિંદુબેનને લઈએ. બિંદુબેન તો કોણમાં લઈ કોણે
ગોધરાની.
ગોધરાની એટલે.
પેલી બતાવતો.
હા,
તો બિંદુબેન, બિંદુબેન તો નહીં કહેવાય, બિંદુ જ કે જોઈએ હવે.
પણ તું કેટલો આઠ આમ કરવાની મજા આવે.
આ તો પંદર દાડા લાગે ને. આપણે સોંગ આજે રેકોર્ડ કરું, સ્ટુડિયો વાળો સોંગ બોંગ બનાવે, કમ્પોઝ બમ્પોઝ મારે, પછી સોંગ આપણે ના લે, એના પછી નક્કી કરીએ.
હમ એટલામાં હું કમ્પ્લીટ સેટ થયું ને વાર બાર મારે બી કમ્પ્લીટ થયા ને યાર.
હમ
તો આપણા મોડલમાં રાકેશભાઈ આવશે અને સિંગરમાં હું આવીશ અને
મારા જેટલા
કપાઈ નાખ.
જોડે હિરોઈનમાં લઈશું ભાવિકાબેનને.
મોનાલિકા
જોતા રહેજો છેલ્લે સુધી. હજુ તો લગભગ લુણાવાડાથી આગળ પહોંચ્યા લીંબડિયા ચોકડી.
લીંબડિયા
અને આ પ્લાનિંગ કઈ રીતે થયું તો બસમાં જવાના હતા, પણ બસમાં ના સેટિંગ થયું તો ભાવોને અંબાજી જવાના હતા, તેમની જોડે અંબાજી સુધી જઈએ નહીં પછી પાલનપુર બસમાં જતા રહેશું એમ.
અદાણીનો ગેટ છે.
એટલે લખેલું હશે અંબાજી જવાનું અમારે. જોતા રહેજો છેલ્લે સુધી, બહુ મજા આવશે.
રાકેશ બહુ ખુશ.
કેટલે ભાઈ કઈ પહોંચ્યા હે?
પાગલોના દવાખાને, હિંમતનગર. હિંમતનગર હે Mental hospital, totally mental hospital Himmatnagar.
એવું હે? તો દોસ્તો અત્યારે અમે પાગલના દવાખાનામાં છીએ હિંમતનગર હોટલે.
દવાખાને હોટલ એ હમણાં તો
અને હવે અહીંયાથી આપણે કઈ જવાનું?
હે ઈડરિયો ગઢ
હિંમતનગરથી હિંમતનગરથી ઈડર, ઈડરથી અંબાજી.
ટ્રેન થોડી આવે
અત્યારે ચા પીવા ઉભા રહ્યા છીએ.
એટલે પેલી સામેથી
આ મારો ભાણિયો થાય છે. આમ તો બધા એને શું નામ હેલે? સાચું નામ હે?
સત્ય.
સત્ય સત્યવાદી.
સત્ય તેનો ભાઈ ગટુલી. છોડો બધું સાચું બાચું. અને રાકાન તો ઓળખો જ છે એટલે આપણે કહેવાની જરૂર નથી. ચા પીવા નહીં આવે, ચા કોઈ હાલતું નહીં આ હોટલ પર, પણ શું કરીએ બાવા હાડા. તો મિત્રો ઠંડી ઘણી લાગે છે અને અત્યારે ભાવેશભાઈને લાગે છે પેશાબ, પકડીને બેઠા છે, પરંતુ હવે ગાડી ઊભી રાખી શકાય તેવો માહોલ નથી. હું વિચારું છું કે અમને પેન્ટમાં પેન્ટમાં કરાવી દઈએ, એટલે હવે ગાડી જ નથી ઊભી રખાવી. હે
હા,
તું ચીજ એમ જવા દઉં હું તા એક પણ પૂછતો તો ખરો એક વખત, મને નહીં ખબર. હું જોઈ લો, જોઈ આ જ લગભગ તો ઉભો રે, જોઈ લો એક વખત,
આ ગાંઠ જોઈને લાગે આ છે.
આ જ હશે. છોકરાઓ પેકઅપ મારી દીધું છે, બીજે મોડું થાય છે.
મોડું થઈ ગયું.
ચલો મળીએ અંબાજીમાં ડાયરેક્ટ માતાજીને ત્યાં. તો દોસ્તો ફાઇનલી પહોંચી ગયા છીએ મંદિરે. તો દોસ્તો અત્યારે અમે ઊભા છીએ અંબાજી બસ સ્ટેશનમાં. હવે લગભગ બસ આવવાની છે.
થોડીક ક્યાં નહીં ઊભા છીએ, અંદર માતાજીના દર્શન કરીને આવી ગયા. અંદર તો મોબાઈલ લઈ જવા નથી દેતા, પણ હવે અત્યારે અમે ઊભા છીએ બસ સ્ટેશનમાં અંબાજીના. બસ સ્ટેશન અંબાજીનું. હવે અહીંયાથી આવશે પાલનપુરની બસ અને પછી બસમાં બેસીને જઈશું અમે બાબા તાર ફેમિલી. તો જોતા રહેજો છે એટલે સુધી મજા આવશે. હવે સ્ટુડિયોમાં પહોંચી જ જવાનો છે, થોડીક જ વાર છે, બસ એક કલાક રાહ જોઈ લો ખાલી.
ચાલ,
તો દોસ્તો પહોંચી ગયા છીએ પાલનપુર.
પાલનપુર. અમને એમ લાગતું પાલનપુર પાલનપુર નાનું છે, પણ આ તો બહુ મોટો છે.
સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં આવીને જોયું તો અમને એમ લાગ્યું કે સાલું કુછ તો ગડબડ હે દયા, બિલકુલ નાનું લાગતું હતું, પણ આગળ જેમ જેમ એમ લાગ્યું કે ના, પાલનપુર સિટી જ છે.
હા,
હવે પાલનપુર બસ સ્ટેશનમાં જશું, પછી ભૂખ બહુ લાગે, પહેલાં તો નાસ્તો હોજે ગમે તે ખાવાનું જમવાનું, જમીન પછી સ્ટુડિયો પર જઈએ. તો દોસ્તો હવે પાલનપુર આવી ગયા છીએ, નાસ્તો કરવા બેઠા. ઓકે કે પંજાબી થાળી ખાઈએ. પંજાબી થાળીના એકસો વીસ રૂપિયા છે. તો બે જણા એક એક થાળી ખાઈને પછી આપણે જઈશું સ્ટુડિયો પર. તો જોતા રહેજો, બરોબર ને?
બરોબર.
સ્ટુડિયો વાળા ભાઈને ફોન કરીએ, એડ્રેસ લઈએ, પછી જઈએ સ્ટુડિયો પર. પહેલાં જમી લઈએ, પછી કરીએ ફોન. તો દોસ્તો ફાઇનલી આવી સ્ટુડિયો ટુ Sur Recoding Studio પહોંચી ગયા છીએ સ્ટુડિયો પર. અંદરનો માહોલ તો પછી બતાવીએ.
પેલા જોઈએ.
રિક્ષાવાળો કે કે દસ દસ રૂપિયા થાય, મેં કીધું વીસ વીસ લઈ લે ભાઈ. એને બી એને દસ દસ કીધેલા, ચાલ યાર.
હા.
સ્ટુડિયોમાં આવી ગયા પણ બહુ શાંત શાંત વાતાવરણ લાગે. જો ભાવેશ અહીં બેઠ્યો, આપણી બધી આ સિસ્ટમ. ઉત્પલભાઈ કંઈક લેવા ગયા પણ ખબર નહીં. હાડો અવાજ ડેન્જર આવે ને એ કમ બિલકુલ
હમ હા,
નોઈસ વોઈસ કશું આવતું નહીં.
ઉભો.
હવે ઇંતજારની ઘડી ખતમ થવાની છે અમારી. બોલ કઈ ગયા હોય તો
અંદર એનો આમ શાંત શાંત લાગે છે, આમ લાગે કઈ કલાકાર બેઠા હોય. હવે આગળ જ જોઈએ શું થાય છે.
જોતા રહેજો.
જોતા રહેજો.
થોડી થોડી ગભરામણ થાય પણ બિંદાસ હું યાર.
બિંદાસ.
આ કોઈકનું ગીત લખેલું પડી જ છે ઓલરેડી,
હમ
જોઈ લઈએ. દોસ્તો સોંગની પ્રેક્ટિસ ચાલુ છે. યાદો મુલાકાતો હવે કેમ રે ભૂલી શકું.
Ready, one two. ઓ મારા સપનાઓને.
તો દોસ્તો સોંગનું રેકોર્ડિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને તો હવે લગભગ કેટલા દિવસ સુધી મળી જશે?
દસેક દિવસમાં.
દસ દિવસમાં મળી જશે. તો એના પછી બીજા દસ પંદર દિવસ પછી યુટ્યુબ પર આવી જશે આપણું સોંગ. તો બસ હવે અમે ઘર તરફ નીકળીએ. તો દોસ્તો, સોંગ ફાઇનલ રેકોર્ડ થઈ ગયું છે.
થઈ ગયું છે, મજા આવી.
આવી મજા મજા આવી, પણ આજે થોડુંક ગાવામાં મારે થોડોક પ્રોબ્લેમ થયો.
એ પહેલી વખત પહેલી વખત એટલે થાય.
પહેલું હતું. નેક્સ્ટ ટાઈમ આ પહેલા સોંગને તમે ફૂલ સપોર્ટ આપજો, તો નેક્સ્ટ સોંગ જોરદાર લાવીશું અમે.
જોરદાર
થોડીક તો મજા આવી નહીં, અને થોડુંક થોડોક ડર હતો, પણ ડર નીકળી ગયો.
આવી.
બોલ, પહેલું હતું ને બહુ બી ખાડી લાગતી હતી મને.
હા, નેક્સ્ટ નેક્સ્ટ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય.
નેક્સ્ટ ટાઈમ તો ગજબ કરશું. દોસ્તો, નવ ને ચૌદ થઈ છે રાતના, હજુ પણ અમદાવાદમાં ફરીએ છીએ. પાલનપુરથી એક બસમાં બેઠા અમદાવાદની, તો હાડી લોકલ હતી કે હું હતી કંઈ ખબર પડી ના. કેટલા કલાક કરે બાબા?
સાડા ચાર કલાક.
સાડા ચાર કલાક ખાલી સાઠ કિલોમીટર, સાઠ એક કિલોમીટરની ચાલીસ કિલોમીટર કાપવામાં. નહીં નહીં, ઇધર નહીં. બોલ બાબા.
હમણાં તો થાચી ગયો, કશું બોલવું જ નહીં. બે બે
બહુ થાક લાગ્યો ખરેખર. તો દોસ્તો, ટાઈમ દસ ને છવ્વીસ થઈ છે, સત્તાવીસ, સાડા દસ, તો પણ અમે હજુ સુધી અમદાવાદમાં જ છીએ. હજુ સુધી કંઈ મળ્યું નથી. ક્યારે પહોંચીશું કોઈ ખબર નથી. રાતના દસ વાગી ગયા છે, બસો પણ મળતી નથી. ને આ ભાઈ અમને આ ટિકિટ આલી ગોધરા સુધીની, અમદાવાદથી ગોધરા. કેટલા ભાવ? નવસો રૂપિયા. અને શું કે ખબર, તરત જ બસ આવી જશે, પણ હજુ સુધી બસ આવી નથી. દોઢ કલાકના બેઠા છીએ અમે. અભી આ જાએગા, અભી આ જાએગા સબ બોલ, અભી દેખતે હૈ. જોઈએ હવે શું કે છે આ ભાઈ. આજે તો યાર બહુ ખતરનાક થયું.
તારા લીધે લાઈક પણ ફોલો મારો વધે.
એવું હે?
હા,
વધે વધે જો.
એટલે તારે ઘેર દેવા મારે છે અગિયારસો.
પાર જતા ત્યાં ટોલ નાકું ખરું કે નહીં, ત્યાં રોકતે દાડા
હા, આપણે પેલે
પછી નામ શેરા દેવે.
હા,
લુણાવાડા તો પોકતા
તો દોસ્તો, આજની જર્નીમાં અમારી હાલત ખરાબ થઈ ગઈ છે. હજુ ઘેર પહોંચ્યા નહીં. અમે વિડીયો એન્ડ કરી દીધી પણ હજુ ઘેર નહીં પહોંચ્યા. રાતના ત્રણ વાગે હવારના, બીજો દિવસ ઉગી ગયો.
ત્રણ વાગે,
જો ખોટું બોલતા હતા જોઈ લો.
ત્રણ વાગી ગયા, ત્રણ વાગી ગયા.
ફ્રાઈડે ત્રણ વાગી ગયા ને યાર ઠંડી લાગે છે ને કોઈ ગાડી મળતી નથી.
ઠંડી લાગે છે.
લિફ્ટ માટે ઊભા છીએ, કોઈ ગાડીવાળો ઊભી રાખી દે તો સારું. જોતા રહેજો હજુ ઘેર પોકે ત્યાં સુધી.
હમ
હજુ નક્કી નથી ઘેર પોકવાનું.
સવારે થઈ જાય, નક્કી ના કહેવાય.
હમ તો મિત્રો, ખરેખર ફાઇનલી અત્યારે અમે શેરા પહોંચ્યા. લગભગ કેટલા વાગ્યા ભાવ જોઈએ ટાઈમ?
સાડા ત્રણ, ત્રણ ને બત્રીસ થઈ.
સાડા ત્રણ થયા સવારના.
ગયેલા અમે લુણાવાડાથી અંબાજી રહીને બધું એ ફરીને પાલનપુર, અને રિટર્ન આવ્યા પાલનપુરથી અમદાવાદ ને અમદાવાદથી ગોધરા.
અમદાવાદ, ગોધરા
એ પાછા કઈ રીતે આવ્યા તો તમે વ્લોગમાં જોઈ જ લેજો. બહુ ખરાબ હાલત થઈ ગઈ. સોંગ પહેલું સોંગ રેકોર્ડ કર્યું પણ યાદ રહેશે જિંદગીભર કે આ રીતે ગયેલા.
અને આ રીતે આયા.
અને પૈસા તો અમારી જોડે આજે એટલા લૂંટાયા ને એની કોઈ હદ નથી. કંઈ નહીં, પણ છેલ્લે ઘેર તો પહોંચ્યા. પાછું સવારમાં કાલ સાડા સાત વાગે ઓફિસે જવાનું, ભાવાન બી ચાલુ જ છે ને એને ક્લાસ ચાલુ.
જવાનું.
તો બસ આ વ્લોગને અહીંયા ખતમ કરીએ અને મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય બાય અને જય માતાજી.
બાય બાય, જય માતાજી. અને નવું સોંગ આવે જ છે દસ દિવસમાં, જોઈ લેજે.
હમ હા, મળીએ.